સીસીટીવી કેમેરા હોય, પ્રાંત સાહેબની હાજરી હોય, ત્યાં કેમેરા ના હોય રૂમમાં, તો પછી તો વાત પતી ગઈ ને. તો આ તો ભાજપનો ભ્રષ્ટાચાર જ કહેવાય કે એમને ફસાવાનું એક કાવતરું હતું. જ્યાં મિટિંગ હતી એ મિટિંગમાંથી બીજી એમને રૂમ બદલવામાં આવી અને મિટિંગ બીજી જગ્યાએ કરવા એમને આ કાયદેસર આમને ફસાવાનો એક પહેલેથી પ્લાનિંગ જ બનાવેલો હતો, મને તો એવું લાગે છે. અને આ જનતાનું બધાનું એવું કહેવું છે કે એ પ્લાનિંગ જ હતો, કારણ કે ત્યાં જો મિટિંગ કરવાની હોય એ જગ્યાએ તો કેમેરા હોવા જ જોઈએ. કેમેરા બતાવો, જાહેર કરો, જનતાને બતાવો, પબ્લિકને બતાવો, કોર્ટમાં જજ સાહેબને બતાવો, તો એનું કાયદેસર કાર્યવાહી થાય ને. તમે તો ગમે એમ ગમે એની ઉપર ગમે તેવો કેસ ઠોકી દો એ તો ન ચાલે. જનતાના હિત માટે એ કાયદેસર લડે છે અને લડતા રહેશે અને જનતા એમને સપોર્ટ આપશે અને જનતા એમની સાથે છે અને આદિવાસી સમાજ એમના આખો સાથે છે. ડેડિયાપાડા, ઉમરપાડા બધું પબ્લિક એમની સાથે છે. આદિવાસી સમાજ રહ્યો ને એ હિંમતવાળો છે, તાકાતવાળો છે, કારણ કે એ ચૈતર વસાવાને અત્યાર સુધી સપોર્ટ આપ્યો છે, સાથમાં ઊભા રહ્યા છે અને લડવાની એક જનૂન ઉપડે જે નેતાને એવી એક તાકાત આપી છે, ખંભાથી ખંભો મિલાયો છે. અને આમાં ડબકું માર્યું છે જગદીશ મહેતાએ. તો જગદીશ મહેતાએ આમાં ડબકું તો મારી દીધું કે લુગડા પહેરતા નથી આવડતું, અડધા લુગડા પહેરે છે, ચંપલ પહેરતા નથી આવડતું આદિવાસી સમાજને. તો આદિવાસી સમાજ તાકાતવાળો છે, તાત્કાલિક માફી મંગાવી અને જગદીશ મહેતાને માફી માંગવી પડી. તો ગમે એમ ગમે એમ બોલતા પહેલાં વિચાર કરવો પડે કે કોઈ સમાજ વિશે ટીકા ટિપ્પણી ન કરાય. ટીકા ટિપ્પણી કરો એટલે માફી માંગવી પડે. અને આદિવાસી સમાજ હંમેશા ચૈતર વસાવાની સાથે ઊભો રહ્યો છે અને ઊભો જ રહેશે, કારણ કે ચૈતરભાઈ વસાવા હિંમતવાળા, એક ભણેલા ગણેલા, એજ્યુકેશન અને કાયદા કાનૂન જાણતા નેતા છે. એટલે આદિવાસી સમાજ એમની સાથે ઊભો જ છે. અને આદિવાસી સમાજને ખબર નથી પડતી એવું ના માનશો, બધી જ ખબર પડે છે. એમને કેવો નેતા પસંદ કરવો ને એ પસંદ કરી લીધો છે ચૈતરભાઈ વસાવા. અને જે મનસુખભાઈ વસાવા જે બોલ્યા છે ને એ તો કાયદેસર ખોટું જ છે, એ તો હાવ અભણ છે, અંગૂઠા સાપ છે, એમને બોલતા નથી આવડતા. જે ભરૂચના જે નેતા છે એ ભાજપના નેતા એટલે ગમે તેમ બોલે, સત્તા પક્ષમાં હોય એટલે ગમે તેવું બોલી નાખવાનું. તમને રાજુભાઈ કરપડાએ કીધું હતું કે તમને તમારી જગ્યા પર તમારો ટાઈમ મને આપો, એટલે હું એ જગ્યાએ ક્યાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ક્યાં અનલીગલી કામ થઈ રહ્યું છે એ બધું બતાવો. તો એમને લેખિતમાં માંગ્યું, હું દિલ્હી છું કે લેખિતમાં આપો ને તમે મૌખિક નહીં ચાલે. તો મૌખિક તમે હારે જાઓ ને બતાવો, બતાવો એમને કે અમે આ બધું ભ્રષ્ટાચાર નથી કરતા એમ. એમને તો કીધું ભ્રષ્ટાચાર થાય હું તમને બતાવું તમારી નજરોની સામે, તમે તમારો ટાઈમ આપો, સમય આપો, એ સમયે બતાવો. તો તમારે રેસ વેઠવાની તાકાત ન હોય તો પછી ગમે તેમ ન બોલાય. અને તમે નેતા છો, સત્તા પક્ષ પર છો, એટલે ગમે તે નેતાને નેતાને નીચો દેખાડવાની કોશિશ ન કરશો, કારણ કે દરેક નેતા પોતાની જનતા માટે લડતા હોય, કારણ કે વોટ જનતાએ આપ્યા છે, જનતાના હિત માટે આપ્યા હોય એટલે જનતાના કામ કરવા પડે. ગમે તેમ તમે વોટ લઈને અને ગમે તેમ ચવાણા વેચીને ગમે તે બાટલા આપીને એમ કે વોટ લઈને તમે પછી પગ પર પગ ચડાવીને બેસી જાવ એમ ન ચાલે. એટલે ચૈતરભાઈ વસાવા જે અત્યારે કામ કરી રહ્યા છે જનતાના હિત માટે, જનતાનું સારું થાય માટે કામ કરી રહ્યા છે. તમે જે એમની ઉપર ખોટો કેસ કર્યો.